ની ઓળખ મેળવીને? હા. તો રાજવીબેન, મ બતાવો તો મ. હા, સરસ. ચલો, ગ બતાવો. જ બતાવો. સરસ. ન બતાવો. મ ક્યાં છે પાછો? મ, મ ગોતો. Very good. ચલો દેવાંશીબેન, ન બતાવો, ન. સરસ. ચલો, મ બતાવો. Very good. ગ બતાવો. સરસ. જ ક્યાં છે? જ. સરસ. દેવાંશીબેન, ગ બતાવો. પછી જ. જ ક્યાં છે? જ. સરસ. પછી મ ક્યાં છે? મ. ન. હા, કોઈએ મદદ નથી કરવાની ભાઈ, જાતે જ કરવાનું છે હો ભાઈ. આરુષિબેન, મ ક્યાં છે? મ. હા, હવે જ ક્યાં છે? જ. નહીં. જ ક્યાં છે? હા, ત્યાં છે. સરસ. ચલો હેતલબેન, ગ બતાવો. ગ, ગ. હા, પછી જમરૂખનો જ. પછી મ. હા, સરસ. ન. હા, વેરી ગુડ. હાલો, ગ ક્યાં છે? ગ. હા, પછી ન. ન. હા, સરસ. પછી જ. હા, મ. Very good. ચલો, ગ બતાવો. હા, જ ક્યાં છે? જ. નહીં. હા, ચલો જેનિશાબેન, જ બતાવો તો. હા, સરસ. ચલો, ગ ક્યાં છે? Very good. ન ક્યાં છે? ન. હા, મ. Very good. ચલો મહેશ્વરીબેન, ગ બતાવો. હા, ન ક્યાં છે? પછી જ. પછી મ. સરસ. ચલો કાવ્યાબેન, જ બતાવો, જ. હા, સરસ. પછી મ ક્યાં છે? હા, હાલો, ન. સરસ. ગ. Very good. ચલો, ગ બતાવો. સરસ. પછી જ. સરસ. મ. Very good. ન. Very good. Anjanaben, ગ ક્યાં છે? ગ. હા, સરસ. પછી મ ક્યાં છે? મ. મ. હા, પછી જ ક્યાં છે?
હા, ન. હા, જાનવીબેન, મ ક્યાં છે? મ બતાવો. હા, તમારો જ ક્યાં છે? જ જાનવીનો. હા, પછી ન. વેરી ગુડ. ગ. સરસ. ગ બતાવો આરવીબેન. હા, મ. સરસ. પછી જ. સરસ. પછી ન. Very good. હાલો નિધિબેન, ગ ક્યાં છે? હા, મ. પછી ન. જ. સરસ. આવડી ગયું? ગ, મ, ન, જ બધા ઓળખી લીધા? ચાલો તાળી પડી દ્યો, ચપટી વગાડી દ્યો. ચાલો ફ્લાવર. ચલો એકદમ મસ્ત ડાયડ હમણાં દઈને અદબ પાડીને બેસી જાઓ, સરસ મજાના ટટ્ટાર. Very good.